શ્રી એચ.એલ. પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભાયાવદર, ઉપલેટા કોટેજ હોસ્પિટલ, રેડ રિબીન ક્લબ, ઉપલેટા, શ્રી એચ.એલ. પટેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, ભાયાવદરના સંયુક્ત ઉપક્રમે આજરોજ કોલેજમાં રેડ રન મેરોથોન 2025 અને એચઆઈવી એડ્સ, ટીબી એન્ડ હઠીલા રોગનો વિશે વિદ્યાર્થીઓને અવેરનેસ આવે તેવો એક સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ખ્યાતિબેન ગજેરા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તદુપરાંત કાઉન્સિલર અને તેમની સમગ્ર ટીમ ઉપસ્થિત રહીને શરૂઆતમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓને મેરેથોન દોડ યોજવામાં આવી, જેમાં પ્રથમ ત્રણ ક્રમાંક આવનાર વિદ્યાર્થીઓને શીલ્ડ અને ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ડૉક્ટર ખ્યાતિબેન ગજેરાએ એચઆઈવી એડ્સ વિશે સરસ વક્તવ્ય આપી ઉપલેટા કોટેજ હોસ્પિટલ ઉપલબ્ધ તમામ પ્રકારની સુવિધાઓનો પરિચય આપ્યો હતો અને વધુમાં વધુ લોકો આ સુવિધાનો સરળતાથી ઉપયોગ કરે તેવા આગ્રહ રાખ્યો હતો. કોલેજના પ્રિન્સિપાલ ડૉક્ટર એમ.ડી. સવાસની સાહેબ ઉપસ્થિત રહી મહેમાનોનું સ્વાગત કરી આ કાર્યક્રમ માટે અમારી કોલેજની પસંદગી કરવા બદલ કોટેજ હોસ્પિટલ તથા ડૉક્ટર ખ્યાતિબેનનો આભાર વ્યક્ત કરેલ હતો. આ કાર્યક્રમનું સંચાલન કોલેજના પ્રાધ્યાપક ડૉક્ટર જેનિશ ભોજાણી અને ડૉક્ટર ધવલ આદ્રેશનાએ સફળતાપૂર્વક કરેલ હતું.
તેમની આખી ટીમ, એચ.એલ. પટેલ કોલેજના સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ, પ્રથમ તો ડૉક્ટર ખ્યાતિબેનનો આભાર માની લઉં કે આવા સરસ કાર્યક્રમ માટે તમે અમારી પસંદગી કરી, અમારી કોલેજની પસંદગી કરી. અમારા વિદ્યાર્થીઓને કંઈક નૂતન, કંઈક નવું શીખવા મળે. જો હું doctor MD. Savsani, principal, Shri HL Patel arts and commerce college and PT Makadiya law college, Bhayavadar. આજે અમારી કોલેજમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલના સહયોગથી રેડ ક્લબ દ્વારા રેડ રન મેરોથોન દોડનું એક આયોજન કરેલું, જેમાં કોલેજના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ લીધેલો. કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડૉક્ટર ખ્યાતિબેન ગરેજા અને તેમની આખી ટીમ ખાસ ઉપસ્થિત રહેલી. દોડની અંદર વિજેતા થયેલા વિદ્યાર્થિનીના 1, 2, 3 અને વિદ્યાર્થીઓના 1, 2, 3 નંબરને કોટેજ હોસ્પિટલ તરફથી ઇનામ, શિલ્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.
આ પ્રસંગે ડૉક્ટર ખ્યાતિબેન ગરેજાએ એચઆઈવી એડ્સ અને ટીબી જેવા રોગો વિશે અવેરનેસ આવે એના માટે સરસ વ્યાખ્યાન આપેલું અને કોટેજ હોસ્પિટલ દ્વારા કાઉન્સેલિંગ સેન્ટર ત્યાં ચાલતું હોય, 10થી 25 વર્ષના વય જૂથના બહેનો અને ભાઈઓને, એટલે કે છોકરા અને છોકરીઓને જે કોઈ પ્રશ્નો મૂંઝવતા હોય એ ત્યાં આવીને એનું સોલ્યુશન એ કરી શકે છે. એ ઉપરાંત ખ્યાતિબેને ઉપલેટા કોટેજ હોસ્પિટલની અંદર અત્યારે ઉપલબ્ધ તમામ પ્રકારની સારવારની જે સુવિધાઓ છે એની વિસ્તૃત માહિતી આપી હતી. આખો કાર્યક્રમનું સંચાલન જેનિસ ભોજાણી અને ડૉક્ટર ધવલ આરદેસણાએ કર્યું હતું. સમગ્ર કોટેજ ડૉક્ટરોની ટીમ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહી હતી.